આ ચેપ્ટરને મેં ત્રણ વિભાગમાં વહેંચી દીધું છે. પ્રથમ વિભાગના અંદર જ્યાં કે પ્રાઇમરી સ્ટુડન્ટ માટે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને ભાગો સંબંધનો નિયમ સાદુરૂપમાં કેવી રીતે લાગુ પડે તેના વિશે જોઈશું. બીજા ભાગના અંદર આપણે કોઈપણ કિંમતના અવયવો કેવી રીતે પાડવા, એનો લસા ગુસા કેવી રીતે શોધવું, એનો અંશ અને છેદમાં કેવી રીતે ઉપયોગ કરવો અને સાદુરૂપમાં કેવી રીતે ઉપયોગ કરવો, વર્ગમૂળ કેવી રીતે કાઢવું તેના વિશે જાણીશું. ત્રીજા ભાગના અંદર નિત્યસમનો ઉપયોગ કરી અને દાખલા કેવી રીતે ગણવા એ ભાગ સેકન્ડરી સ્ટુડન્ટ માટે છે. અને આ ત્રણેય ભાગ જ્યારે કમ્બાઈન કરીશું ત્યારે આપણું ચેપ્ટર બનશે સાદુરૂપ, જે વિવિધ કોમ્પિટિટિવ એક્ઝામ અને પ્રાઇમરી અને સેકન્ડરી એટલે કે બેઝિક ટુ એડવાન્સ માટે કમ્પ્લીટલી કવર થઈ જશે. તો શરૂઆત આપણે સરવાળાથી કરીએ. સરવાળામાં બે પ્રકારે આવશે, એક સાદા સરવાળા અને બીજા વધીવાળા સરવાળા. કોઈપણ સરવાળો કરતા પહેલાં હંમેશા ધ્યાન આપવાનું કે સરવાળો હોય, બાદબાકી હોય કે ગુણાકાર હોય, હંમેશા ગણતરીની શરૂઆત પાછળથી આગળ તરફ કરવાની, એટલે કે આ રીતે સરવાળા, બાદબાકી અને ગુણાકાર માટે, જ્યારે ભાગાકારમાં નિયમ લાગુ પડતો નથી. હંમેશા મોટા ઓકળાના અંદર નાનો ઓકળો ઉમેરવાનો, એટલે કે 6 પછી બે વખત એકડી બોલવાનું, 6 પછી 7 અને 8, તો અહીંયા લખીશું આપણો જવાબ 8. 5 પછી 3 ઉમેરશું, 5 પછી 6, 7 અને 8, તો આનો પણ જવાબ શું હશે? 8. આ થઈ ગયો આપણો સાદો સરવાળો. હવે વધીવાળા સરવાળા હોય તો પણ પદ્ધતિ આપણી આની આ છે, પરંતુ હવે ત્રણ આંકડાવાળા સરવાળા અથવા એનાથી વધુ પણ નંબરના હોય તો પણ આપણે કેવી રીતે કરવું? જેમ કે 8માં 6 ઉમેરીશું તો 14 થશે જવાબ અને વધી 1 ઉપર આવશે. હવે 9ના અંદર 1 ઉમેરીશું, 9ના અંદર 1 ઉમેરીશું એટલે 10, 10માં પાછી વધી ઉમેરીશું એટલે 11, ત્યારે એકડો ફરી વધી 1 આવી. 4ના અંદર 3 ઉમેરીશું એટલે 7 અને 7માં પાછો 1 ઉમેરીશું એટલે 8. ક્યારેક ક્યારેક ગણતરી ના ફાવે તો વેઢાનો પણ ઉપયોગ કરી શકાય, જેમ કે 6, 6ના અંદર 2 ઉમેરવા એટલે 7 અને 8, એ રીતે પણ તમે ગણતરી કરી શકો છો. હવે બાદબાકી, બાદબાકીમાં પણ બે ભાગ, એક સાદી અને એક દસકાવાળી. દસકાવાળીમાં પણ જ્યાં 0 આવે ત્યાં શું કરવું એ પણ બહુ ધ્યાન રાખવું પડશે. તો સૌથી પહેલાં આપણી સાદી બાદબાકી, ઉપરની સંખ્યામાંથી હંમેશા નીચેની સંખ્યા બાદ કરી દેવાની, એટલે કે 8માંથી 3 કાઢીશું તો 3, 1 2 3 4 5 6 7 8, એમાંથી 3 કાઢશે એટલે 1 2 અને 3 ગયા તો 1 2 3 4 ને 5. તમે આ રીતે પણ ગણતરી કરી શકો છો.
એના સિવાય પણ બીજી ઘણી બધી પદ્ધતિઓ છે, જેમ કે 3 પછી હું એકડી બોલીશ 8 સુધી, 3 પછી 4, 5, 6, 7 અને 8, તો પણ 5 વધ્યા. તો એ રીતે પણ તમે ગણતરી કરી શકો છો. ફરીથી 2થી એકડી બોલશો 3 સુધી તો કેટલું આવશે? 1 જ. તો આપણો જવાબ થઈ ગયો 15. હવે બીજા નંબરની જે બાદબાકી છે 3માંથી 6 કાઢવાના છે. હવે આપણે જાણીએ છીએ કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થતી નથી, તો ત્યાં કેવી રીતે બાદબાકી કરવી? તો સૌથી પહેલાં આપણે 3માંથી 6 બાદ ન થાય તો ઉપર એક વધારાની સંખ્યા લેશો દસકો. તો હવે 10 ને 3 13 મિક્સ કરવાના. તો હવે આ સંખ્યા આપણી બની ગઈ 13. કેટલી થઈ ગઈ? 13. આ 13માંથી 6 કાઢવાના. જ્યાં દસકો લો તો આગળ હંમેશા એક સંખ્યા ઓછી કરી દેવાની. 4માંથી ઓછા કરશો તો 3 વધશે. 13માંથી 6 કાઢો તો 7 વધે તમારા. 3માંથી 3 કાઢો તો 0 થઈ જાય. તો આપણો જવાબ આવ્યો 7. છેલ્લી બાદબાકીમાં જોઈએ તો 5માંથી 7 નહીં જાય તો શું લેશો આપણે? દસકો. તો 15માંથી 7 કાઢો, હવે 0માંથી ઓછો કંઈ ના થાય, તો અહીંયા શું લેવું પડશે? ફરીથી 9. યાદ રાખો, પહેલી વાર 0 આવતો હોય તો દસકો લેવો, પણ જો 0 આગળ દસકો લેવરાઈ ચૂક્યો હોય તો હંમેશા નવડો લેવાનો. આ નવડો લીધો એટલે હજી તો આપણે એક સંખ્યા ઓછી કરવાની બાકી જ છે, તો ફરીથી એક આગળ ઓછા કરી દો તો 3 થઈ ગયા. હવે 15માંથી 7 કાઢવાના છે તો આપણો જવાબ આવશે અહીંયા 8. 9માંથી 3 કાઢવાના છે એટલે આપણો જવાબ આવશે 6. 3માંથી 3 આવશે તો 0. આ આપણો જવાબ. હવે ધારો કે આવી બાદબાકી આવે, 400 ઓછા 371. પહેલી વાર 0 આવ્યા ત્યારે મેં હંમેશા કીધું છે, પહેલી વાર કોઈ પણ સંખ્યા હોય 0 ના આગળ જો દસકો ના લીધો હોય તો હંમેશા દસકો જ લેવો. હવે દસકો લેવરાઈ ગયો, 0 આવ્યો તો પછી નવડો લેવો અને પાછોમાંથી ઓછો કરી દેવાનો. તો 10માંથી 1 જશે તો કેટલા વધશે આપણે પછી? 9. 9માંથી 7 જશે તો કેટલા વધશે? 2. 3માંથી 3 એટલે 0. બસ આ રીતે તમે પ્રેક્ટિસ કરો તો તમારા માટે બાદબાકી ઇઝી થઈ જશે. હવે મિત્રો ગુણાકાર. ગુણાકાર એમાં સાદા કે બહુ હાર્ડ એવું કશું હોતું નથી, બધામાં એક જ નિયમ લાગુ પડે છે. ગણતરી કરો 6, મેં કીધું પાછળથી હંમેશા આગળ તરફ, પાછળથી હંમેશા આગળની તરફ, પાછળથી હંમેશા આગળની તરફ. નિયમ એક જ યાદ રાખજો કે જ્યારે ગુણાકારની નજીકની સંખ્યા પહેલી લેવાની, એના પછી લેવા. હા, તમે આ પણ લઈને ગણતરી કરી શકો છો, પરંતુ કેટલાક નિયમો છે એ મગજના અંદર તમારે ધ્યાન આપવાના છે. ચલો એક એક ગુણાકાર વડે સમજીએ. સૌથી પહેલાં 6 પંચા 30, 30 આવ્યા, આ 0, છેલ્લો આંકડો હંમેશા તમારો જવાબ, આગળનો આંકડો હંમેશા વધે.
એ આગળની સંખ્યા ઉપર આવી છે. 6 સીધા 42, 42માં 3 ઉમેરશો એટલે 43, 44 ને 45. તમારો જવાબ આવ્યો 450. હવે આની વાત કરીએ ગુણાકારના અંદર જે ઓકળો લો એના પછી જેટલા ઓકળા હોય એટલા શું મૂકવા પડે? શૂન્ય. જેમ કે 6ના પછી 3, યાની કે એક જ ઓકળો છે. 3ના પછી એક પણ ઓકળો નથી, તો 3ની જ્યારે ગણતરી કરશો ત્યારે આપણે શૂન્ય મૂકતા નથી. હવે 6ની ગણતરી કરીએ તો 6 અઠા 48, 8 વિધિ 4, 6 અઠા 48 ને 4 52, બગડો વિધિ 5, 6 તરી 12, 18, 18માં 5 ઉમેરશો ત્યારે 23. હવે આપણે ગણતરી કરીશું 3ની. 6ની ગણતરી કરી, એક ઓકળો તો એટલા માટે એક શૂન્ય મૂક્યો. હવે 3ની ગણતરી કરશું, પાછળ એક પણ ઓકળો નથી, તો એક પણ શૂન્ય મૂકાશે નહીં. હવે આ વધીનો કોઈ જ અર્થ રહેતો નથી, તો આપણે એને ઇરેઝ કરી નાખીશું. 8 તરી 24નો ચોગડો વધી 2, 8 તરી 24 ને 2 26, છગડો વધી 2, 3 તરી 9 ને 2 11. યાદ રાખો, હંમેશા ઓર્ડરમાં હોવા જોઈએ આપણા બધા ઓકળા. નથી કંઈ ત્યાં આગળ 0 મૂકી દો અને પછી બંનેનો સરવાળો. તો 4 0 4 14, ફરી વધી 1, 2 ને 1 3 ને 1, 4 3 ને 1 4, 2 ને 0 2. હવે આપણે ગણતરી કરીએ મોટા દાખલાની. 2ની ગણતરી કરીશું સૌથી પહેલાં, તો એના પાછળ 1 અને 2 ઓકળા છે, તો 2 0 મૂકીશું. હવે 2 એકા 2, 3 દુ 6, 9 દુ 18. હવે આપણે 3ની ગણતરી કરીએ ત્યારે એક જ ઓકળો છે પાછળ, તો શૂન્ય પણ કેટલા મૂકાશે? એક જ. હવે 3 એકા 3, 3 તરી 9, 9 તરી 27. એકની ગણતરી કરીશું, એના પાછળ એક પણ ઓકળો નથી, તો એક પણ શૂન્ય મૂકવાની જરૂર નથી. અને આપણને ખબર છે એક વડે ગુણાશે ત્યારે એનો એ ઓકળો પાછો મળશે, એટલે 931. અહીંયા શૂન્ય, અહીંયા પણ શૂન્ય, અહીંયા વધારાના 2 શૂન્ય. ફરીથી સરવાળો, અહીંયા 1, 3 ને 3 6, 9 18, 18 ને 2 20, બગડો ઉપર વધીમાં છે 6 12 13 14.